કે રમેશભાઈને, મામાને તમે જેલમાં નાખશો, એને તમારી સત્તા સલામત રહેશે માનતા હો તો ભૂલ ખાઓ છો. જેલમાં.
પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. જે લોકો સ્ટેજની પાછળની સાઈડ ઉભેલા છે તે લોકોને પણ નમ્ર વિનંતી છે કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. જે લોકો સ્ટેજની સામે પણ જે લોકો ઉભા ઉભેલા છે એ લોકોને પણ નમ્ર વિનંતી કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. ટૂંક જ સમયમાં કોંગ્રેસ પાર્ટીનું શીર્ષ નેતૃત્વ શક્તિસિંહ ગોહિલ, ગ્યાસુદ્દીનભાઈ, તમામ લોકો ટૂંક જ સમયમાં પધારી રહ્યા છે, તો તમામ લોકોને નમ્ર વિનંતી કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. તમામ નેતૃત્વનું હાર્દિક સ્વાગત છે. શક્તિસિંહ ગોહિલ બસ ટૂંક જ સમયમાં આવે છે, તો બધા નારા બોલીને આપણે એનું સ્વાગત કરવાનું છે. શક્તિ શક્તિસિંહ ગોહિલ સાહેબનું હાર્દિક સ્વાગત છે. કોંગ્રેસ સમિતિ વતી શક્તિસિંહ ગોહિલ સાહેબનું હાર્દિક સ્વાગત, તેમજ તેમની સાથે ઉપસ્થિત પૂજાભાઈ વંશ, બધાને નમ્ર વિનંતી તાલી વગાડીને સ્વાગત કરવાનું છે. બધા લોકોને નમ્ર વિનંતી તાલી વગાડીને સ્વાગત કરવાનું છે. Congress party, Congress party, Shaktisinh તુમ આગે બઢો, શક્તિસિંહ તુમ આગે બઢો. Congress party, Congress party.
હાલો, તમામ ઉમેદવારોને વિનંતી ઝડપથી આવે. બધા ઉમેદવારોને વિનંતી, નગરપાલિકાની ચૂંટણી લડનાર તમામ ઉમેદવારો ઝડપથી આવે, આપણી પાસે સમયનો અભાવ છે. અને નગરપાલિકાના તમામ ઉમેદવારોને વિનંતી કે બાપુનું સ્વાગત કરે ઝડપથી. ભારત માતા કી, ભારત માતા કી. હવે કોડીનાર તાલુકા પંચાયતના સદસ્યો તેમજ girsomnath જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ હમીરભાઈ જાદવ અને કોડીનાર તાલુકા પંચાયતના સદસ્યોને વિનંતી કરું કે ઝડપથી તેઓ આવી જાય અને બાપુનું સ્વાગત કરી લે. તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ.
આજના કોડીનાર નગરપાલિકાની સભામાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ, ગુજરાતના લોકલાડીલા નેતા, રાજ્યસભાના સાંસદ માનનીય શ્રી શક્તિસિંહ ગોહિલ બાપુ, અહીંયા ઉપસ્થિત મહાનુભાવો, કારણ કે સમયનો અભાવ છે એટલે વધુ વાત નથી કરવી, ખાલી બે મિનિટમાં જ મારી વાત કરવા માંગુ છું. મિત્રો, ભાજપના જે વાતો કરે છે, વિકાસની વાતો કરે છે, મારે એમને એ કહેવું છે કે વિકાસ તો ગાંડો થઈ ગયો છે ભાઈ. ગટરો ઉભરાય છે, ગંદકી છે, અને વાત કરતા હતા કે વેરાની, તો તમારે વેરામાં બી તમે જાઓ છો કે તમારે કોઈ બી દાખલો કાઢવો હોય, મરણનો દાખલો કાઢવો હોય, જન્મનો દાખલો કાઢવો હોય, આવકનો દાખલો કઢાવવો હોય, તો દાવક તમે પેલા તમારા વેરો ભરો તો તમારો દાખલો કાઢવામાં આવે છે. એ આ ભાજપની વાત કરી રહી છે. બેટી બચાવો બેટી પઢાઓની વાત કરી રહ્યા છે. ભાજપના આગેવાન કહેતા હતા કે અમે પાંચસો રૂપિયા ફી લઈએ છીએ. ક્યારેક બેન ઊભા થઈને બોલ્યા કે સાહેબ પાંચસો નહીં, તમે બે હજાર ફી લો છો ને એક દિવસ મોડું થાય તો પચીસો રૂપિયા ફી લો છો. એ ભાજપના લોકોને એ ખબર નથી કે કેટલી ફી લે છે. મિત્રો, વાત કરે છે સાંભળવાના છે, પણ બહેનો હું તમને કહેવા માંગુ છું કે તમારો ભાઈ જીવતો છે, તમારા માટે બલિદાન આપવું પડશે, તમારા માટે લડવું પડશે તો હું લડીશ ને જ્યાં જરૂર પડે મને કહેજો, પણ તમે ગભરાતા નહીં, તમારો ભાઈ જીવે છે. હું ભાજપની જેમ વાત નહીં કરું કે તમારો ભાઈ દિલ્હીમાં બેઠો છે. હું તમને કહેવા માંગુ છું કે તમારો ભાઈ કોડીનારમાં જ બેઠેલો છે, તમારા માટે લડશે. બીજું કંઈ મારે વધારે વાત નથી કરવી. મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે કોઈએ કોઈથી ગભરાવાની જરૂર નથી, તાકાતથી મતદાન કરો. આપણા જેટલા ઉમેદવાર છે એને જીતાડીને બતાવો તો જ આપણી વિજય થશે. જય હિન્દ, જય ભારત.
ગુજરાત વિધાનસભામાં બોલતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીવાળા ધારાસભ્યો પણ એમને સાંભળવા માટે અંદર આવી જતા, જે આજે દેશની રાજ્યસભામાં એમને ભારતીય જનતા પાર્ટી અને દેશમાં તમામ લોકો સાંભળવા આતુર હોય અને એના દરેક વિડીયો મોટાભાગે વાયરલ થતા હોય એવા ગુજરાતના કોંગ્રેસના કેપ્ટન શક્તિસિંહભાઈ, એવા જ આપણા સિનિયર આગેવાન પૂંજાભાઈ, ભાઈ નુસરતભાઈ, કરશનભાઈ, મનસુખભાઈ, માનસીભાઈ, પ્રવીણભાઈ, પિન્ટુભાઈ. એ તો બરાબર છે, કમળથી તો તમે સ્વાગત કરાવ્યું ને જાજા કમળ અમારા ન્યા છે. ઓલા ભાઈનો ફોટો હું કામ રાખ્યો એ તો કયો મને કે ઈ ભાઈનો ફોટો એટલે રાખ્યો હતો કે ઈ ફેમસ થયા ને જે તડીપારમાં, એ આ આ ગામમાંથી થયા ને, એટલે અમે હવે અહીંયા થાકી ગયા, એને એનું મોઢું જોઈ જોઈને થાકી ગયા, તો થોડોક લાભ તમને આપીએ. એ ગયા. હું કહું ઠેક, એટલું જ કારણ હતું ને? મને કે હા, એટલું જ કારણ હતું. એટલે ભારતીય જનતા પાર્ટીમાં પણ જાજા લોકો એવા છે કે એમને અમે અમિત શાહનો ફોટો પણ નથી ગમતો ને ઘણા એને મોદી સાહેબનો નથી ગમતો, બે ગ્રુપ મોટા છે. એટલે એ જે જેને જે નતો ગમતો એ લોકો બધા અહીંયા બે ફોટા બાંધી ગયા અને આપણા સ્વાગત માટે જેમને જ્યાં ફાવતું નથી એવા લોકો કમળ જ્યાં જે દબાઈ ગયા છે એ લોકો અહીં બાંધી ગયા, એ લોકો પણ આપણા ભેગા છે, એટલે તમારા ડબલ તાકાત છે. એટલે મને એમ લાગે છે કે કોડીનારની જનતા બહુ સમજદાર છે. લોકશાહીમાં હું એમ વાત કરીશ કે મારા ગામમાં હું જ્યારે બાવીસ વર્ષનો સરપંચ થયો ને ત્યારે એક બધું ગામ આખું એક હતું ને બધું મારા ભેગું હતું. ત્યારે એક માજી
અને દિલના ઉમળકા સાથે કોડીનારના જે સુજ્ઞ નગરજનો અહીં ઉપસ્થિત છે એનું હૃદયપૂર્વક સ્વાગત કરીને નમન કરું છું. લોકશાહી વ્યવસ્થાની સૌથી મોટી મજા એ જ છે કે આખરે જનતા જનાર્દનના હાથમાં નિર્ણય હોય છે કે મારો પ્રતિનિધિ કોને ચૂંટવું. અને એક વખત સત્તા આપ્યા પછી પણ પાંચ વર્ષ પૂરા થાય એટલે જનતાના દરબારમાં આવવું પડે અને લોકો મત આપે એ ફરી ચૂંટાય. લોકશાહી વ્યવસ્થા માટે ચૂંટણી એક પવિત્ર પર્વ ગણાયું છે. પવિત્ર પર્વ, પ્યોરિટી ઓફ ઇલેક્શન. ચૂંટણીમાં પવિત્રતા હોવી જોઈએ એવું લોકશાહીનો પાયાનો સિદ્ધાંત છે. તો બહુ સારું તમે કામ કર્યું છે, તમે ભ્રષ્ટાચાર કર્યો જ નથી, તમે ગુંડાગીર્દી કરી જ નથી, તમે લોકોની સેવા જ કરી છે, તો પછી તમારે બિનહરીફ શું કામ કરાવવા પડે છે? લડી લો ને ચૂંટણી ભાઈ. આ જનતા જનાર્દનના હાથમાં એક અધિકાર છે મત આપવાનો. જેમ ચૂંટણી એ પવિત્રતા, હું કહું છું, એ યજ્ઞ થાય, હવન થાય, એ પવિત્રતા માટે હોય છે, પણ એમાં હાડકા નાખવાનું કામ એ પાપ હોય છે. એમ ચૂંટણીની પવિત્રતાને આભડછેટ લગાડીને, ચૂંટણીની પવિત્રતાને અપવિત્ર કરીને ચૂંટણી જ નહીં થવા દેવાની, કોડીનારના લોકોને મત આપવાનો અધિકાર નહીં રહેવા દેવાનો, ધાક ધમકી, લોભ લાલચ, ગુંડાઓ, તંત્રનો દુરુપયોગ, ફોર્મ પાછું ખેંચી લ્યો. એનો અર્થ એ છે કે જેમણે શાસન કર્યું છે એમને વિશ્વાસ નથી કે અમે શાસન સારું નથી કર્યું, પાપ કર્યું છે, અને જો પ્રજા પાસે ગયા તો ઘર ભેગા થાશું. એટલે એટલે જ ખેંચાવે. આપણે કંઈક સોનું ખરીદવા જઈએ ને તો જરા કંઈક કસ મારી નાખો ને, જરા ટચ કરી નાખો ને, કસ મારી કહીએ ને, સો ટચનું છે કે નહીં ખબર પડે. હું અભિનંદન આપીશ મારા પંદર ઉમેદવારોને કે જે લોભ લાલચ ધાક ધમકીમાં આવ્યા નથી, એ સો ટચનું સોનું છે એને ચકાસીને અહીંયા ઉભા રહ્યા. એક વખત પંદરે ઉભા થાય એવી વિનંતી કરું છું. ઉમેદવારો છે એ જ, ત્યાં જ્યાં સ્થળ ઉપર છો ત્યાં જ. વેરી ગુડ, સરસ. આમને હું આપ સૌને કહું છું કે કદાચ આમાંથી કોઈ ગરીબ હશે, આમાંથી કોઈના ઘરમાં તકલીફ હશે, પણ લોકશાહીના માટે મક્કમતાથી આ ચૂંટણી લડી રહ્યા છે. કોડીનારની જનતા, કોડીનારના નગરજનો બૂથમાં જાય ત્યારે દિલથી વિચારજો કે આપણે કેવો પ્રતિનિધિ જોઈએ છે, અને આ ચૂંટાઈને આવશે તો મેં કહ્યું ને, આને આપણે ચકાસી લીધેલા છે, નહીતર તો બહુ કોથળાઈ નાણાંના હતા, ધમકીઓ હતી, ધાક પણ બેસાડવાનો પ્રયત્ન થયો હતો, પણ એને વશ નથી થયા. એને મત આપે કોડીનારના લોકો, આ પંદરે પંદરને જીતીને બેસાડે એવી નમ્ર વિનંતી આપ સૌને કરું. અને આ કોડીનાર છે ને, એ તો ઐતિહાસિક કોડીનાર છે. ભગવાન શ્રી કૃષ્ણ એ આ કોડીનારમાં બલરામજી સહિત રોકાયેલા હતા એવું આ કોડીનાર છે. આ તો મૂળ દ્વારકા છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી રોકાયા હોય એ ભૂમિમાં રહેનારો વ્યક્તિ એ આજે પણ અન્યાય સામે લડવામાં પાછો ન પડે, અને એટલા માટે સલામ કરું છું કે આપ સૌ અહીંયા આવ્યા છો. કેવી દાદાગીરી, વિડીયો ચાલે છે ટીવીમાં. શું શોભે જનપ્રતિનિધિને ગાળાગાળી કરવાનું? શું જનપ્રતિનિધિને શોભે કે સામી પાર્ટીની સભા ન થાય એ માટે ગુંડાગીર્દી કરવાનું? શું જનપ્રતિનિધિને શોભે કે જ્યાં કોકનો કાર્યક્રમ ચાલતો હોય ત્યાં પોતાના પતાકડા લગાવવા જવાનું?
હું અભિનંદન આપીશ આ મંચ પર બેઠેલા મારા કાર્યકર્તાઓ અને નેતાઓ અને મારી સામે અહીં છેક છેડા સુધી મક્કમતાથી ઉભેલા સૌ નગરજનોને કે આપે એક સંદેશો આપ્યો કે આ મૂળ દ્વારકા છે. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી જે ભૂમિ ઉપર રહ્યા હતા એ ભૂમિના અમે કોડીનાર વાસીઓ છીએ, ગુંડાગીર્દી સામે ઝૂકતા નથી. એ છે ને હમણાં ઓલું પુષ્પા ટુ આવ્યું હતું ને, તેના ડાયલોગ, ઝુકેગા નહીં, ઝૂકનારા લોકો નથી. હું આપને સૌને વિનંતી કરું છું કે લોકશાહીના પર્વને જીવંત કરીને બતાડજો. બહુ ચાલે છે. અરે ભાઈ, ધર્મના નામે ભાજપવાળા તમે મત લો છો તો ધર્મને શાસ્ત્રને ક્યારેક વાંચો કે સમજો તો ખરા. જો કોઈને જેલમાં નાખવાથી જ સત્તા સલામત રહેતી હોત તો તો કંસની ન રહી હોત. નાખ્યા ને. હવે અહીંયા મહેશભાઈને જે ભૂમિ ઉપર રહ્યા હતા એ ભૂમિના અમે કોડીનાર વાસીઓ છીએ, ગુંડાગીર્દી સામે ઝૂકતા નથી. એ છે ને હમણાં ઓલું પુષ્પા ટુ આવ્યું હતું ને, તેના ડાયલોગ, ઝુકેગા નહીં, ઝૂકનારા લોકો નથી. હું આપને સૌને વિનંતી કરું છું કે લોકશાહીના પર્વને જીવંત કરીને બતાડજો. બહુ ચાલે છે. અરે ભાઈ, ધર્મના નામે ભાજપવાળા તમે મત લો છો તો ધર્મને શાસ્ત્રને ક્યારેક વાંચો કે સમજો તો ખરા. જો કોઈને જેલમાં નાખવાથી જ સત્તા સલામત રહેતી હોત તો તો કંસની ન રહી હોત. નાખ્યા ને. હવે અહીંયા મહેશભાઈને કે રમેશભાઈને મામાને તમે જેલમાં નાખશો એને તમારી સત્તા સલામત રહેશે માનતા હો તો ભૂલ ખાઓ છો. જેલમાં એને પણ યાદ કરું છું. અહીં ઉપસ્થિત મંચ પરના તમામ મહાનુભાવો, અમારા પ્રદેશમાંથી પણ અનેક સાથીઓ અહીં ઉપસ્થિત છે. બધાના નામ લેતો નથી કારણ કે પચાસ નામ લઈશ તો સો રહી ગયા એવો મને અફસોસ રહેશે. અમારા કચ્છના પ્રભારી શ્રી ખૂબ સરસ કામગીરી ત્યાં પણ બજાવે છે, અહીંયા પણ પહોંચી આવ્યા છે. આ તમામ આગેવાનો ઉપસ્થિત ભાઈઓ બહેનો અને યુવાન દોસ્તો, આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે મને આપની સાથે બે વાત કરવાની આપ સૌએ તક આપી.
આવતા દિવસોમાં આપની વચ્ચે ફરી આવવાનું થશે ત્યારે ગમશે. ભૂતકાળમાં દેવસીભાઈની ચૂંટણીની જાહેર સભા કરવા આવ્યો હતો અને આપે સૌએ પેટા ચૂંટણીમાં દેવસીભાઈને ચૂંટીને પણ મોકલ્યા હતા. એમની આજે નાદુરસ્ત તબિયત છે, એમને પણ યાદ કરું છું. અમારા તમામ આગેવાનો કોડીનારના એક થઈને અન્યાય સામે લડી રહ્યા છે, એમને ફરી અભિનંદન આપું છું અને વિશાળ સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો એ સૌનો ખૂબ આભાર માની ઉપરવાળાને પ્રાર્થના કરું છું કે પરસ્પર ભાઈચારો, એકતા અને પ્રેમ એ કાયમ ટકી રહે અને અહીં વસતા સૌ સુજ્ઞજનોનો પરિવાર માટે પ્રાર્થના કરું છું કે અહીં વસતા લોકોનું ખૂબ સારું આરોગ્ય જળવાય, સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે અને આપ સૌની પ્રગતિ થાય એવી ઉપરવાળાને પ્રાર્થના કરીને વિરમું છું. જય હિન્દ. મારા સાથે જોરથી ત્રણ વખત બોલાવજો. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય કોંગ્રેસ, જય કોંગ્રેસ, ખૂબ ખૂબ આભાર.
જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય કોંગ્રેસ.
જય હિન્દ. Thank you.
આભાર શક્તિસિંહ બાપુ.